હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર અને એના પ્રથમ ટોપિક એના એમસીક્યુની આપણે શરૂઆત કરીએ. તો ચાલો જોઈએ થોડા એમસીક્યુ. આ એમસીક્યુમાં જુઓ તમે, સજીવોમાં આનુવંશિક દ્રવ્ય કયું છે? તો તમે જાણો છો કે ભાઈ સજીવોમાં આનુવંશિક દ્રવ્ય અહીંયા લખ્યું છે આરએનએ, ડીએનએ, પ્રોટીન, એ અને બી. તો મોટાભાગના સજીવોમાં તો જનીન દ્રવ્ય એટલે કે આનુવંશિક દ્રવ્ય ડીએનએ છે, પરંતુ કેટલાક સજીવો જેમ કે વાયરસ, એની અંદર આરએનએ પણ હોય, એટલે આપણે જવાબ શું આપવો પડશે? એ અને બી બંને. સજીવોમાં આનુવંશિક દ્રવ્ય એ અને બી બંને છે. ત્યાર પછી છે અનુકૂલકારક, સંરચનાત્મક અને કેટલીક સ્થિતિમાં ઉત્પ્રેરક અણુ તરીકે પણ કાર્ય કરતો જૈવિક અણુ કોણ? હવે અનુકૂલકારક એટલે અહીંયા એડેપ્ટરની વાત છે. એડેપ્ટરનું ગુજરાતી એવું કરવામાં આવ્યું છે અનુકૂલકારક. અને એડેપ્ટર કોને કહેવાય? એકને બીજા સાથે જોડનાર. એમિનો એસિડને એમઆરએનએ સુધી યોગ્ય રીતે જોડ દે એ માટે અનુકૂલકારક તરીકે એટલે કે એડેપ્ટર તરીકે આરએનએ છે, ટીઆરએનએ. સંરચનાત્મક અને કેટલીક સ્થિતિમાં ઉત્પ્રેરક, તમે જાણો છો કે ઉત્સેચક પ્રોટીનના બનેલા હોય, પરંતુ એક આરએનએ પણ ઉત્સેચક તરીકે વર્તે ત્યારે એને રિબોઝાઇમ તરીકે ઓળખવામાં આવે. તો એ બંને આપણે શું કહીશું, ટૂંકમાં આરએનએ જે છે આ બધા ઘટક તરીકે વર્તે છે, એટલે આપણે જવાબ આપીશું એ, આરએનએ. ઓકે, ચલો નીચે આપેલ કઈ રચના ડીએનએ માટે યોગ્ય છે? અહીંયા કેટલીક રચનાઓ આપેલી છે, એના ઉપરથી આપણે જોવાનું છે કે ડીએનએ માટે શું. તો તમે જાણો છો કે ડીએનએ ની અંદર બે પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા આવેલી હોય છે. પ્રત્યેક પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલામાં શું હોય? તો કે એક મુખ્ય સ્તંભ હોય જે sugar phosphate sugar phosphate sugar phosphate sugar phosphate આનો બનેલો હોય, બરાબર. શુગર એમાંના શર્કરા શુગર એની સાથે નાઇટ્રોજન બેઝ જોડાયેલો હોય, nitrogen base, nitrogen base, nitrogen base. તો મિત્રો તમે જોઈ શકો છો કે દરેક પોલીન્યુક્લિયોટાઇડ એની મુખ્ય શૃંખલા, મુખ્ય સ્તંભ શર્કરા અને ફોસ્ફેટના પુનરાવર્તિત એકમોનો બનેલો અને શર્કરા અને ફોસ્ફેટના પુનરાવર્તિત એકમને લંબ એટલે કે શર્કરા સાથે જોડાયેલો હોય નાઇટ્રોજન બેઝ. એટલે હવે આ પ્રકારની, સોરી આગળનો સવાલ લાવી દઉં.
આ પ્રકારની રચના કેમાં જોવા મળે છે જોઈ લઈએ. એસપી શુગર ફોસ્ફેટ વચ્ચે નાઇટ્રોજન બેઝ, આવું તો ન હોય, બરાબર. અહીંયા જોઈ લઈએ શુગર પછી નાઇટ્રોજન બેઝ, એની સાથે લંબ ફોસ્ફેટ, આવું પણ ન હોય. અહીંયા જુઓ ફોસ્ફેટ પછી શુગર, ફોસ્ફેટ શુગર બરોબર છે, પણ ફોસ્ફેટ સાથે નાઇટ્રોજન બેઝ નથી જોડાયેલો, શુગર સાથે જોડાયેલો છે. અહીંયા મિત્રો તમે જુઓ કે phosphate sugar, phosphate sugar, phosphate sugar, okay, અને શુગર સાથે એટલે કે શર્કરા સાથે નાઇટ્રોજન બેઝ જોડાયેલો, એટલે આપણે જવાબ આપીશું ડી. સમજાય છે ને મિત્રો? ચાલો આગળ વધીએ. એક જોડકા જોડવાના છે, એમાં છે કે bacteriophage 5174, bacteriophage lambda, E coli અને માનવ એકકીય કોષ, એની સામે કેટલાક ન્યુક્લિયોટાઇડ્સ લખેલા છે. તો યોગ્ય જોડકા જોડવાના છે કે કેની અંદર કેટલા ન્યુક્લિયોટાઇડ હોય. તો જોઈ શકો છો કે બેક્ટેરિયોફેજ લેમ્બડા એની અંદર કેટલા ન્યુક્લિયોટાઇડ હોય. થિયરોટિકલ ક્વેશ્ચન છે, આમાં કંઈ નવું સમજાવવાનું નથી. 5386 ન્યુક્લિયોટાઇડ. બેક્ટેરિયોફેજ લેમ્બડા આ એની અંદર 48,502 નાઇટ્રોજન બેઝની જોડ એટલે કે બીપી બેઝ પેર હોય. ઇકોલાઈ એની અંદર હોય છે 4.6 into 10 raise to 6 base pair અને માનવ એકકીય કોષ 3.3 into 10 raise to 9 base pair. એટલે તમે જોઈ શકો છો કે પહેલા સામે પી સામે તમે લખશો 1, એટલે પી સામે 1 એક જગ્યાએ અહીંયા આપ્યું છે. ક્યુ સાથે 2, ક્યુ સાથે 2 બંને જગ્યાએ આપ્યું છે. આર સાથે 4, આર સાથે 4 અને એસ સાથે 3, એટલે આપણો જવાબ બને છે બી. Okay, clear? ચાલો મિત્રો આગળ વધીએ. એક સવાલ છે, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ન્યુક્લિયોસાઇડ એટલે ન્યુક્લિયોટાઇડ પ્લસ ફોસ્ફેટ. તમે મિત્રો જાણો છો ને કે ન્યુક્લિક એસિડ એટલે કે કોઈ પણ હોય આરએનએ કે ડીએનએ, પોલીન્યુક્લિયોટાઇડ છે. અને પોલીન્યુક્લિયોટાઇડ એટલે શું? પોલીન્યુક્લિયોટાઇડ એટલે શું? તો કે ઘણા બધા ન્યુક્લિયોટાઇડના અણુઓ એકબીજા સાથે ફોસ્ફેટ બંધથી, સોરી, ફોસ્ફોડાયએસ્ટર બંધથી જોડાય અને જે લાંબી સાંકળ બને એને પોલીન્યુક્લિયોટાઇડ કહેવાય. ઘણા બધા ન્યુક્લિયોટાઇડના અણુઓ એકબીજા સાથે ફોસ્ફોડાયએસ્ટર બંધથી જોડાય અને પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા બનાવે છે. હવે તમે કહેશો ન્યુક્લિયોટાઇડમાં શું હોય? તો કે ન્યુક્લિયોટાઇડમાં એક શર્કરા હોય, રિબોઝ કે ડીઓક્સીરિબોઝ, હવે એના પ્રથમ કાર્બન સાથે નાઇટ્રોજન બેઝ જોડાઈ ગયેલો હોય. આ ધારો કે મેં લખ્યું દોર્યો એડેનિન નામનો નાઇટ્રોજન બેઝ, અને એના પાંચમા ક્રમના ફોસ્ફેટ, પાંચમા ક્રમના કાર્બન સાથે ફોસ્ફેટ જોડાયેલો હોય, એટલે આ રચનાને ન્યુક્લિયોટાઇડ કહેવાય. હવે હું તમને એમ કહેવા માંગુ છું કે આ ન્યુક્લિયોટાઇડમાંથી ફોસ્ફેટ કાઢી નાખો તો આટલી જે રચના બાકી રહી છે એને આપણે શું કહીએ છીએ? ન્યુક્લિયોસાઇડ. ન્યુક્લિયોસાઇડ એટલે તમે એટલું કહી શકો કે ભાઈ ન્યુક્લિયોસાઇડ છે, એની સાથે ફોસ્ફેટ જોડો તો ન્યુક્લિયોટાઇડ બની જાય. તો ન્યુક્લિયોસાઇડ એટલે ન્યુક્લિયોટાઇડ વત્તા ફોસ્ફેટ ખોટું છે. એકચ્યુઅલી ન્યુક્લિયોસાઇડ પ્લસ ફોસ્ફેટ એટલે ન્યુક્લિયોટાઇડ. જોઈ લઈએ, ન્યુક્લિયોસાઇડ ન્યુક્લિયોટાઇડ વત્તા નાઇટ્રોજન બેઝ નાના, ન્યુક્લિયોસાઇડ એટલે શર્કરા વત્તા નાઇટ્રોજન બેઝ, ન્યુક્લિયોસાઇડ એટલે ન્યુક્લિયોટાઇડ માઇનસ નાઇટ્રોજન બેઝ. હા, વિચારવા જેવું છે કે આ ન્યુક્લિયોટાઇડ આપણે દોર્યું હતું, આમાંથી ફોસ્ફેટ કાઢી નાખીએ, ના ના, અહીંયા નાઇટ્રોજન બેઝ લખ્યું છે એટલે ખોટું છે. ન્યુક્લિયોસાઇડ એટલે ન્યુક્લિયોટાઇડ માઇનસ ફોસ્ફેટ જૂથ, yes this is right. Nucleoside એટલે શું છે? તો કે ભાઈ ન્યુક્લિયોટાઇડમાંથી ફોસ્ફેટ કાઢી નાખો. એમ બોલ્યા હોત કે ન્યુક્લિયોસાઇડ વત્તા ફોસ્ફેટ તો પણ બરાબર વાત હતી. એટલે અહીંયા જવાબ આવશે ડી. સમજાય છે? આગળ વધીએ મિત્રો. પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલાના આધારનું નિર્માણ કોના દ્વારા થાય? પોલીન્યુક્લિયોટાઇડની એક જે આધાર જે છે એનું હમણાં જ મેં તમને સમજાવી દીધું કે ભાઈ phosphate sugar phosphate sugar phosphate sugar phosphate sugar, આ આધાર રચે છે પોલીન્યુક્લિયોટાઇડનો, અને એને લંબ સ્વરૂપે ગોઠવાયેલા હોય છે નાઇટ્રોજન બેઝ. ઓકે, તો નાઇટ્રોજન બેઝ અને પેન્ટોઝ નહીં, ફોસ્ફેટ અને પેન્ટોઝ યસ, ફોસ્ફેટ અને પેન્ટોઝ, ફોસ્ફેટ શર્કરા, ફોસ્ફેટ શર્કરા, એનાથી ગોઠવાયેલ હોય છે શૃંખલાનો આધાર. ત્રણે ત્રણ નહીં કહેવાય, કારણ કે નાઇટ્રોજન બેઝ તો એને શું હોય છે? લંબ સ્વરૂપે હોય છે. સોરી, આગળ આ સાતમો સવાલ જોઈ લઈએ. ડીએનએ અણુની એસિડિકતા ખાલી જગ્યાના કારણે છે. ડીએનએ નો ફૂલ ફોર્મ છે deoxyribonucleic acid. Why it is acid? એટલા માટે એસિડ છે કારણ કે એમાં એક એસિડિક ઘટક છે અને છે ફોસ્ફોરિક એસિડ. એ ફોસ્ફેટ સ્વરૂપે છે, એટલે ફોસ્ફેટ જૂથ એ H3PO4 એટલે કે ફોસ્ફોરિક એસિડ સ્વરૂપે હોય, અને ડીએનએ એટલે કે ન્યુક્લિક એસિડ એસિડિક છે, એનું કારણ છે કે એમાં ફોસ્ફેટ જૂથ છે. ઓકે મિત્રો, આગળ વધો. 8 નંબરનો ક્વેશ્ચન, કયા વૈજ્ઞાનિકના અવલોકનનો આધાર હતો કે ડીએનએમાં એડેનિન અને થાઇમિન અને ગ્વાનિન અને સાઇટોસિન વચ્ચેનું પ્રમાણ અચળ અને એકબીજાને સમાંતરે હોય, એ જેટલા હોય એટલા ટી હોય જ અને જી હોય એટલા સી હોય જ. જેટલા એડેનિન હોય એટલા થાઇમિન હોય જ, કારણ કે એડેનિન હંમેશા થાઇમિન સાથે બે નિર્બળ હાઇડ્રોજન બંધથી જોડાયેલા હોય અને ગ્વાનિન હંમેશા સાઇટોસિન સાથે ત્રણ નિર્બળ હાઇડ્રોજન બંધથી જોડાયેલ હોય. તો એવું અભ્યાસ હતો ઇરવિન ચારગાફ. ઇરવિન ચારગાફ નામના વૈજ્ઞાનિકે ચારગાફના નિયમો આપ્યા. એના ઉપરથી તો આપણે કહીએ છીએ કે એ જેટલા હોય એટલા ટી હશે જ અને જી હોય એટલા સી હશે જ. એટલે ડીએનએની રચનામાં માત્ર ડીએનએ માટે જ લાગુ પડે છે. Purine is equal to pyrimidine થાય, બરાબર? જેટલા પ્યુરિન હોય ને એટલા પિરિમિડિન હોય. પ્યુરિન કોણ કોણ છે? તો કે A plus G is equal to C plus T થાય જ. એટલે કે એ પ્લસ જી છેદમાં C plus T is equal to always 1 થાય દરેક ડીએનએ માટે. પણ એટીજીસીની જોડીઓ જાતિ પ્રમાણે જુદી જુદી હોય. આવું ચારગાફના નિયમો હતા. ચાલો, થાઇમિન. થાઇમિન શું છે? તો થાઇમિન એક પિરિમિડિન પ્રકારનો નાઇટ્રોજન બેઝ છે. મિત્રો યાદ રાખો કે નાઇટ્રોજન બેઝ બે પ્રકારના છે. યસ, નાઇટ્રોજન બેઝ બે પ્રકારના છે, પ્યુરિન અને પિરિમિડિન. પ્યુરિન એમાં છે એડેનિન અને ગ્વાનિન, જ્યારે પિરિમિડિનમાં છે સાઇટોસિન, યુરેસિલ અને થાઇમિન. ઓકે, હવે સાઇટોસિન શું છે, યુરેસિલ શું છે અને થાઇમિન શું છે એના વિશે આપણે થોડી સમજૂતી મેળવી લઈએ. તો પિરિમિડિનની રચના તમને કહું ને મિત્રો, તો પિરિમિડિનમાં શું છે? તો કે ભાઈ એક આવી 6 ખૂણાવાળી રિંગ હોય છે, એક જ રિંગ હોય. એમાં હું જો કાર્બન નાઇટ્રોજન વિશે લખું તો અહીંયા કાર્બન છે, નાઇટ્રોજન, કાર્બન, નાઇટ્રોજન, કાર્બન અને કાર્બન. આ સ્થાન છે 1 2 3 4 5 એન્ડ 6. તો રાસાયણિક દ્રષ્ટિએ સાઇટોસિન એ 2 એમિનો 6 કીટો પિરિમિડિન છે. થિયરી તમે જોઈ છે મિત્રો, આ તો હું તમને યાદ અપાવું છું. એટલે અહીંયા એમિનો અને ડબલ બોન્ડ ઓ કીટો. જ્યારે યુરેસિલ છે એ 2,6 ડાયકીટો પિરિમિડિન છે. એનો મતલબ અહીંયા પણ કીટો સમૂહ છે, અહીંયા પણ કીટો સમૂહ છે. અને થાઇમિન એ 2,6 ડાયકીટો 5 મિથાઇલ પિરિમિડિન છે. મતલબ 2,6 ડાયકીટો તો છે જ, પણ પાંચમા સ્થાન ઉપર CH3 એટલે મિથાઇલ સમૂહ પણ છે. એનો મતલબ શું થયો મિત્રો, કે 2,6 ડાયકીટો પિરિમિડિન એ યુરેસિલ છે, એમાં 5 મિથાઇલ નાખી દો એટલે થાઇમિન થઈ જાય, એટલા માટે થાઇમિનને કહેવાય 5 મિથાઇલ યુરેસિલ. સમજાય છે મિત્રો? બહુ સરસ સવાલ હતો. ઓકે, તો આનો જવાબ આવશે એ, 5 મિથાઇલ યુરેસિલ. ચાલો નેક્સ્ટ, એક્સરે વિવર્તનની માહિતીને આધારે એટલે માહિતી કોના દ્વારા આપવામાં આવી? તમે મિત્રો જાણો છો કે ડીએનએ નું અણુ મોડલ વોટસન એન્ડ ક્રિક નામના વૈજ્ઞાનિકે રજૂ કર્યું. પણ વોટસન એન્ડ ક્રિક નામના વૈજ્ઞાનિકે જે ડીએનએ નો અભ્યાસ કર્યો એ પહેલા એક્સરે ક્રિસ્ટલોગ્રાફી એટલે એક્સરે વિવર્તન, એને આધારે ડીએનએ નો અભ્યાસ કરનાર બે વૈજ્ઞાનિક હતા. એમાં એક છે મોરિસ વિલ્કિન્સ અને રોઝલિન ફ્રેન્કલિન. એટલે જવાબ આપીશું આપણે મોરિસ વિલ્કિન્સ અને રોઝલિન ફ્રેન્કલિન. ડીએનએ ના કુંતલમાં ખાલી જગ્યા બેઝ પેર જોવા મળે છે અને એની લંબાઈ કેટલી હોય? તમે મિત્રો જાણો છો ને કે ડીએનએ કુંતલાકાર નિસરણી જેવી રચના ધરાવે છે, તો એમાં અહીંયાથી માંડીને અહીં સુધી એક કુંતલ કહેવાય, એક કુંતલ કહેવાય. અને પ્રત્યેક કુંતલમાં નાઇટ્રોજન બેઝની કેટલી જોડી હોય? એક અહીંયા, અહીંયા, એટલે 10 બેઝ હોય, 10 જોડ હોય. એટલે ડીએનએ ના કુંતલમાં નાઇટ્રોજન બેઝની કેટલી જોડીઓ આવેલી છે? તો કે ભાઈ 10. અને એ દરેકે દરેક અને એની લંબાઈ એટલે કુંતલની લંબાઈ 34 એંગસ્ટ્રોમ હોય છે. હવે 34 એંગસ્ટ્રોમનો મતલબ શું થયો? 3.4 નેનોમીટર. એટલે કહી શકાય નાઇટ્રોજન બેઝની પેર, બેઝ પેર લખ્યું છે ભાઈ, બેઝ નથી લખ્યું, એટલે 10 બેઝ પેર અને એની લંબાઈ છે 3.4 નેનોમીટર. એટલે જવાબ અપાય સી. ચાલો, મધ્યસ્થ પ્રણાલી તમે જાણો છો સેન્ટ્રલ ડોગમા FHC creek નામના વૈજ્ઞાનિક દ્વારા આપવામાં આવી અને એમાં કહેવામાં આવ્યું કે ડીએનએ માંથી એના જેવું ડીએનએ બને. આ ઘટનાને કહેવાય સ્વયંજનન એટલે કે રેપ્લિકેશન ઓફ ડીએનએ. ડીએનએ માંથી આરએનએ બને એને કહેવાય ટ્રાન્સક્રિપ્શન એટલે કે પ્રત્યાંકન. આરએનએ માંથી પ્રોટીન બને એને કહેવાય ટ્રાન્સલેશન એટલે કે ભાષાંતર. તો આ શબ્દ છે સ્વયંજનન, પ્રત્યાંકન અને ભાષાંતર, એટલે જવાબ અપાય એ. નીચેનામાંથી કોને પ્રસ્થાપિત પ્રણાલી લાગુ પડતી નથી? ઓકે, સેન્ટ્રલ ડોગમાં એટલે દરેકમાં ડીએનએ માંથી આરએનએ, આરએનએ માંથી પ્રોટીન, પ્રોટીન એટલે એ આ પ્રમાણે જ બન્યા કરતું હોય, પ્રોટીન હોય એવા લક્ષણ એમ. ડીએનએ માંથી ડીએનએ, ડીએનએ માંથી આરએનએ, આરએનએ માંથી પ્રોટીન. પણ કેટલાક વાયરસ એવા છે કે જેનામાં જનીન દ્રવ્ય આરએનએ છે. કેવા, કયા વાયરસ કે જેમાં જનીન દ્રવ્ય આરએનએ છે?
હમણાં દુનિયાને ખૂબ જ હેરાન કરી ગયેલો કોરોના વાયરસ, બરાબર ને, જેનાથી કોવિડ થયું, તો એ વાયરસ રિટ્રોવાયરસ છે, એચઆઈવી રિટ્રોવાયરસ છે, જેનામાં જનીન દ્રવ્ય આરએનએ છે, એ પ્રસ્થાપિત પ્રણાલીને ફોલો કરે નહીં. ચાલો, આકૃતિ આપી છે અહીંયા. આ પી શું છે? પી તો તમને ખબર જ છે મિત્રો, પી શું હોય? નાઇટ્રોજન બેઝની જોડ. This is base pair. Okay, અહીંયાથી તમે સમજી શકો, આગળના સવાલમાં પણ આપણે જોયું કે અહીંથી માંડીને અહીં સુધીનો એક કુંતલ કહેવાય. આ કુંતલમાં 1, 2, 3, 4, અહીંયા આડું પાંચમું હશે, દેખાતું નથી, 6, 7, 8, 9 અને 10, એટલે 10 બેઝ પેર આવેલા હોય. ડીએનએ ખંડની એક શૃંખલા પર ન્યુક્લિયોટાઇડનો ક્રમ, બહુ મસ્ત સવાલ છે. ATGC CTAGC હોય તો આ ખંડમાં અનુક્રમે કેટલા નિર્બળ હાઇડ્રોજન બંધ અને કેટલા ફોસ્ફોડાયએસ્ટર બંધ હશે? હવે તમે જાણો છો કે નિર્બળ હાઇડ્રોજન બંધ ક્યાં હોય? તો કે ડીએનએમાં જે નાઇટ્રોજન બેઝની જોડ હોય એમાં બે નાઇટ્રોજન બેઝ વચ્ચે નિર્બળ હાઇડ્રોજન બંધ હોય. એમાં હંમેશા એડેનિન અને થાઇમિન એકબીજા સાથે બે નિર્બળ હાઇડ્રોજન બંધથી અને ગ્વાનિન હંમેશા સાઇટોસિન સાથે ત્રણ નિર્બળ હાઇડ્રોજન બંધથી જોડાયેલા હોય. એટલે એટી અને જીસી એમ પૂરક જોડીઓ હોય. હવે તમે મને કહી શકો કે આમાં તમારે બે વસ્તુ શોધવાની છે, હાઇડ્રોજન બંધ, ફોસ્ફોડાયએસ્ટર બંધ, તો કે બે ન્યુક્લિયોટાઇડ વચ્ચે. જો હું તમને ક્લિયરલી થોડું સમજાવવાનો ટ્રાય કરું કે અહીંયા નાઇટ્રોજન બેઝનો ક્રમ આ પ્રમાણે છે, ATGC CTAGC, આ એક શૃંખલા ઉપરનું આપ્યું છે. તો સામેની શૃંખલા ઉપર ક્રમ શું હશે? તો કે TACGATCG, આવો ક્રમ હશે, હશે કે નહીં? હવે તમે ગણો કે આની વચ્ચે ફોસ્ફોડાયએસ્ટર બંધ કેટલા હશે? તો કે જો આ એક શૃંખલા ઉપર નહીં ગણવાના, 1, 2, 3, 4, 5, 6, 7, 8, આ તો એક શૃંખલા ઉપર, બીજી ઉપર એ ગણવાના, એમાં પણ 8 હશે. એટલે કે ફોસ્ફોડાયએસ્ટર બંધ કેટલા હશે? 8 ગુણ્યા 2 એટલે 16. એટલે જવાબ તમે સમજી ગયા છો કે 16 બાજુ જાય છે, આ નથી, આ નથી, આ નથી. ઓકે, તમે કહેશો કે ભાઈ હાઇડ્રોજન બંધ કેટલા છે? તો જો એટી વચ્ચે 2, જો ગણતરી કરવી હોય તો આ 2, આમાં 2, જીસી વચ્ચે 3, આ જીસી વચ્ચે 3, જીસી વચ્ચે 3, એટી વચ્ચે 2, એટી વચ્ચે 2, જીસી વચ્ચે 3, જીસી વચ્ચે 3. 3 3 વાળા કેટલા આવ્યા? તો કે 1, 2, 3, 4, 5, 5 3 3 વાળા આવ્યા, એટલે 5 ગુણ્યા 3 15. 2 2 વાળા કેટલા આવ્યા? તો 1, 2, 3, 4, એટલે 4 2 8, 15 ને 8 23, 23 નિર્બળ હાઇડ્રોજન બંધ. જવાબ આવશે ડી. ઓકે મિત્રો, 16 નંબરનો સવાલ, ડીએનએના એક ખંડમાં એડેનિનનું પ્રમાણ 24% છે, તો સાઇટોસિનનું પ્રમાણ કેટલું હશે? હમણાં જ આપણે જોયું ઇરવિન ચારગાફનો નિયમ કે જેટલા એ હોય એટલા ટી હોવાના જ, અને જેટલા સી હોય એટલા, સોરી, હા, જી હોય એટલા સી હોવાના જ. હવે તમને આપ્યું છે એનું પ્રમાણ 24% છે, એ 24% છે, એનો મતલબ શું થયો કે ટી પણ 24% જ હશે, એટલે આ બંને થઈને 48% થયા. હવે ડીએનએ ખંડમાં કુલ નાઇટ્રોજન બેઝ 100% હોય, એટલે 100માંથી 48 બાદ કરી દઈએ તો બાકી વધશે 52%. ઓકે, 100માંથી બાદ કરીએ એટલે હવે 52% બે સરખા સરખા હોય, કોણ કોણ? જી અને સી, એટલે કે જી 52ના અડધા 26, તો 26% જી અને 26% સી. સાઇટોસિન 26% હશે, ગ્વાનિન 26% હશે. પૂછ્યું છે સાઇટોસિન, એટલે જવાબ આવશે 26%. ઓકે, સમજાય છે? હા, સમજતા રહેજો મિત્રો, જરૂર પડે તો રિવાઇન્ડ કરી કરીને સાંભળજો. ઓકે, ન્યુક્લિક એસિડ ધરાવે છે કોણ? વાયરસમાં હોય ન્યુક્લિક એસિડ કે ના હોય? વાયરસમાં હોય, બધામાં હોય ન્યુક્લિક એસિડ. ડીએનએ હોય એવું ફરજિયાત નથી, આરએનએ હોઈ શકે, પણ છે ખરું ન્યુક્લિક એસિડ છે. બેક્ટેરિયા, સસ્તન, એટલે કે બધા જ જીવંત કોષો, એમાં ન્યુક્લિક એસિડ તો હોય જ. જવાબ આવશે ડી. 23 બેઝ જોડીઓ સાથેના ડીએનએ ની લંબાઈ કેટલી હશે? કહેવાનો મતલબ એ છે કે આ રીતે આમ ડીએનએ ની શૃંખલા એક છે, ધારો કે એમાં એક બેઝ પેર, બીજો, ત્રીજું, એમ કેટલી બેઝ પેર છે? 24. તો એ 24 બેઝ પેર ધરાવતા ડીએનએ ની લંબાઈ કેટલી હશે? હવે સીધી જ વાત છે કે તમે જાણો છો કે એક બેઝ પેર, આ એક બેઝ પેર વચ્ચે 3.4 એંગસ્ટ્રોમ અંતર છે, બરાબર ને? એક કુંતલનું લંબાઈ 34 એંગસ્ટ્રોમ હોય, એક કુંતલમાં નાઇટ્રોજન બેઝની 10 જોડીઓ હોય, એટલે પાસે પાસેની બે જોડીઓ વચ્ચે કેટલું અંતર હોય? 3.4 એંગસ્ટ્રોમ, બરાબર? તો એક બેઝ પેર વચ્ચે 3.4 એંગસ્ટ્રોમ છે, તો 23 બેઝ પેર છે, તો 23 ગુણ્યા 3.4, એટલે હું પહેલા 34 કરી દઉં, પછી પોઈન્ટ મૂકી દઈશું. ગણતરી કરી લો, 0 3 તેરી 9, 3 દુ 6, 4 તેરી 12, 1 4 દુ 8 ને 1 9, 2 9 દુ 18 નો એકડો, વધી પડી 1, 9 ને 6, 7 8 2, એટલે 78.2. કોણ છે જવાબ? ડી, 78.2 એંગસ્ટ્રોમ. જો આને નેનોમીટરમાં પૂછી શકાય, બરાબર? નેનોમીટરમાં પૂછ્યું હોય તો શું કરે? 7.82. ઓકે, આ પ્રમાણે હોઈ શકે છે.
ડીએનએ ની લંબાઈ 45,000 બેઝ પેર હોય તો ડીએનએ ના અણુમાં કેટલા સંપૂર્ણ વળાંક? સંપૂર્ણ વળાંક એટલે હેલિક્સ, એટલે કુંતલ, એક કુંતલ. સંપૂર્ણ વળાંક એટલે એક 360 ડિગ્રી એ ફરે એક કુંતલ. હવે આમાં કઈ નવી વાત નથી મિત્રો. એક કુંતલમાં નાઇટ્રોજન બેઝની જોડીઓ કેટલી છે? તો કે 10 બેઝ પેર. એનો મતલબ 10 બેઝ પેરે એક કુંતલ બને. તો આપણી પાસે તો 45,000 બેઝ પેર છે, તો શું એક મીંડું કાઢી નાખો, 4500 કુંતલ બને. કંઈ અઘરો સવાલ નથી, 4500 ઓપ્શન જ નથી, પણ અહીંયા કંઈક ભૂલ થઈ ગયેલી છે, હું અહીં લખી નાખું છું 4500, 4500, બરાબર. 45,000 બેઝ પેર હોય તો એમાં 4500, 4500 જેટલા સંપૂર્ણ વળાંક બને. ઓકે, ન્યુક્લિયોસાઇડ પાસે ખાલી જગ્યા ન હોવાથી એ ન્યુક્લિયોટાઇડ કરતા જુદો પડે. ન્યુક્લિયોસાઇડ પાસે શું નથી? તમે જાણો છો ન્યુક્લિયોસાઇડ અને ન્યુક્લિયોટાઇડમાં એક જ ફરક, ફોસ્ફેટનો. ન્યુક્લિયોસાઇડ પ્લસ ફોસ્ફેટ એટલે ન્યુક્લિયોટાઇડ, એટલે ફોસ્ફેટથી એ જુદા પડે છે. ઓકે મિત્રો, તો આ હતા ન્યુક્લિક એસિડના બંધારણ અને એના કોમન માહિતીને લગતા એમસીક્યુ. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા કેટલાક એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. ઓકે, તમે આ ચેનલ અને આ એમસીક્યુ જોતા રહેજો. ઓકે, તમને વધારે ને વધારે આ પ્રશ્નો દ્રઢ થશે. આભાર.